સુરેન્દ્રનગરના જામવાડીમાં ગેરકાયદેસર કાર્બોસેલની પાંચ ખાણો ઝડપાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા દરોડા પાડવામાં આવ્યા. પ્રાંત અધિકારીએ પાંચ ગેરકાયદેસર ખાણો ઝડપી લઈને ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરી છે. સ્થળ પરથી ટ્રેક્ટર, કમ્પ્રેસર મશીનો સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા જામવાળી વિસ્તારમાં સરકારી સર્વે નંબરની અંદર આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ થાય છે ત્યાંથી પાંચ લાઈવ કુવા કોલસો કાઢતા છે એ જપ્ત કરવામાં આવેલા હતા અને સાથે સાથે એક ટ્રેક્ટર, બે કમ્પ્રેસર મશીન, ચાળીસ મેટ્રિક ટન કાર્બોસેલ, પાંચ ચરખીઓ, ત્રણ બકેટ અને એક બાઇક, આમ મળીને કુલ પંદર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ તમામે તમામ મુદ્દામાલ છે એ જપ્ત કરી અને મામલતદાર કચેરી થાનગઢ અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે.